અમદાવાદ ખાતે પંદરમી ઓગસ્ટના દિવસે ઝોન પાંચમાં નિવૃત્ત થયેલા પોલીસ કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું. સ્વતંત્રતા દિવસની સંધ્યાએ અમદાવાદ ઝોન પાંચ બાપુનગર પોલીસ સ્ટેશન ખાતે સ્વતંત્રતા પર્વ દિવસ નિમિત્તે નિવૃત્ત પોલીસ કર્મીઓ અને મહિલાઓને સન્માન સમારોહ યોજાયો હતો. ત્યારે અમદાવાદ શહેર પોલીસ કમિશનર જી એસ મલિકના આદેશ મુજબ ઝોન પાંચમાં ડીસીપી બળદેવ દેસાઈની આગેવાની હેઠળ એસપી આઈ ડિવિઝનના કૃણાલ દેસાઈ તથા એસપી આર ડી ઓઝા, તરુણ બારોટ તથા બાપુનગર, રામોલ, રખિયાલ, નિકોલ, અમરાઈવાડી, ખોખરા, ઓઢવ, ગોમતીપુર જેવા પોલીસ સ્ટેશનોના પીઆઈઓની ઉપસ્થિતિમાં સાતેય ઝોનમાં નિવૃત્ત પોલીસ કર્મચારીઓ અને મહિલાઓનો સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે અમદાવાદના બાપુનગર પોલીસ સ્ટેશન ખાતે પીઆઈની આગેવાની હેઠળ આ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં નિવૃત્ત પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ અને મહિલા કર્મીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં તેઓનું શાલ ઓઢાડી અને ગુલદસ્તાની ભેટ આપીને સન્માન કરવામાં આવ્યું હતું. સાથે જ અમદાવાદના સાતેય ઝોનમાં આ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. ત્યારે બાપુનગર ખાતે આશરે સિત્તેર જેટલા અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને આ ઉપરાંત સી ટીમ દ્વારા પણ તેઓને અવગત કરાવવામાં આવ્યા હતા અને સૌ કોઈએ રાષ્ટ્રગીત સાથે કાર્યક્રમનું સમાપન કર્યું હતું.
સર, આજના કાર્યક્રમ વિશે જણાવો.
આજે જે સ્વાતંત્ર્ય દિનની સંધ્યાએ અમદાવાદ શહેરના જેટલા પણ નિવૃત્ત પોલીસ અધિકારીઓ આ નિવૃત્તિ પછી અહીંયા અમદાવાદ શહેરમાં વસવાટ કરે છે, એ તમામના એક સ્નેહ મિલનનો કાર્યક્રમ આખા અમદાવાદના સાતે ઝોનમાં એક સાથે આજે માન્ય સીપી સાહેબની સૂચનાથી આયોજન કરવામાં આવ્યો હતો. એના અંતર્ગત અત્યારે ઝોન પાંચની અંદર જે પણ કોઈ નિવૃત્ત પોલીસ અધિકારી કર્મચારીઓ છે, આજે આપ સૌ અહીંયા જુઓ છો કે ઉપસ્થિત રહ્યા લગભગ સિત્તેરથી વધારે, અને એમાં મહિલા રિટાયર કર્મચારી પોલીસ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા. એ તમામનું સૌનું અહીંયા એક સ્નેહ મિલનમાં સન્માન કરવામાં આવ્યું. સાથે સાથે જે ઝોનની સી ટીમ છે, કે જે સિનિયર સિટીઝનો અને આ નિવૃત્ત પોલીસ કર્મચારીઓની કેરટેક માટે છે, એમને પણ ઉપસ્થિત રાખવામાં આવી હતી. ઝોનના તમામ અધિકારીઓ પણ ઉપસ્થિત હતા અને સાથે સાથે આ જે નિવૃત્ત પોલીસ અધિકારી કર્મચારીઓ છે, એમનું સિટીઝન પોર્ટલની અંદર ડેટાબેઝ રાખી અને એ ડેટાબેઝના આધારે સમયાંતરે જ્યારે પણ એમને કોઈ મદદની જરૂર હોય ત્યારે સી ટીમ એમનો સંપર્ક કરી અને એમને જે પણ કોઈ મદદની જરૂર હશે એ પોલીસ તરફથી એમને કરવામાં આવશે. એના પ્રયાસ રૂપે આ કાર્યક્રમ કરવામાં આવશે.
સર, આ કાર્યક્રમ દરેક ઝોનમાં રાખવામાં આવ્યો હતા આ રીતે?
યસ, આ કાર્યક્રમ છે આજે અમદાવાદના સાતે ઝોનમાં અત્યારના સમયે એક જ સમયે તમામ ઝોનમાં આખા અમદાવાદમાં રાખવામાં આવે છે.